પીએમએ રેડિયો કાર્યક્રમ mannkibaat દ્વારા દેશની જનતાને કર્યું સંબોધિત, કહ્યું ભારતનો દરેક ખૂણો આત્મવિશ્વાસથી ભરેલો છે. તેમજ વૈશ્વિક ઇનોવેશન રેન્કમાં પણ સુધારો નોંધાયો. માણેકબાગ ચાર રસ્તા પાસે કાર અને બાઇક વચ્ચે થયું અકસ્માત, બાઇક ચાલકને માથામાં ગંભીર ઈજા થતાં થયું મૃત્યુ. શનિવારના રોજ અયોધ્યામાં હનુમાન ચાલીસા સાથે પ્રથમ ફ્લાઇટે ભરી ઉડાન, પાયલટે લગાવ્યા જય શ્રી રામના નારા. કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના કેસોમાં ઉછાળો, ભારતમાં કોવિડ કેસની સંખ્યા એક દિવસમાં આઠસોની નજીક, એક્ટિવ કેસની સંખ્યા છાસઠને પાર. બિહારની રાજધાની પટના સહિત રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસના કારણે યલો એલર્ટ. સમગ્ર ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસને કારણે ફ્લાઇટ અને ટ્રેનો ખોરવાઈ. કુસ્તીની દુનિયામાં ચાલી રહેલ દંગલમાં વિનેશ ફોગાટે પીએમઓની બહાર અર્જુન એવોર્ડ કર્યો પરત. ભારત નેપાળ બોર્ડર ઉપરથી ત્રણ ઈરાની નાગરિકોની કરાઈ ધરપકડ, ગેરકાયદે કરતા હતા વસવાટ, ઝડપાયેલાઓમાં બે સગીર. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરમાં આવેલી ફેક્ટરીમાં આગ, હેન્ડ ગ્લવ્સ બનાવનારી ફેક્ટરીમાં છ શ્રમિકોના થયા મૃત્યુ. બ્રિટિશ અભિનેતા ટોમ વિલ્કિન્સનનું પંચોતેર વર્ષની વયે થયું અવસાન, તેમણે એકસો ને ત્રીસ કરતાં વધુ ફિલ્મોમાં કર્યું હતું કામ. બિગ બીએ પોતાની મુંબઈની લક્ઝરી ઓફિસ એક મ્યુઝિક કંપનીને ભાડે આપી, ઓફિસ માટે કર્યા પાંચ વર્ષોના ભાડાનો કરાર, વર્ષે મળશે બે પોઈન્ટ સાત કરોડ રૂપિયા.